નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 4 એપ્રિલથી લઈને 11 અથવા તો 14 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે ચોક્કસથી ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ છે, જે તમે મારી પાછળ પણ જોઈ શકો છો કે ગુજરાતમાં આંશિક વાદળોનો રાઉન્ડ અને કોઈ કોઈ વિસ્તારમાં તો ઘાટા વાદળોનો પણ રાઉન્ડ જોવા મળી રહ્યો છે. તેની પાછળનું મિત્રો કારણ છે કે તમને સ્ક્રીન ઉપર બતાવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે જે સિસ્ટમ સર્જાઈ છે તે ગુજરાત સહિત મધ્ય ભારતના અનેક વિસ્તારોને આવરી લીધી છે અને અમુક વિસ્તારમાં તો ઘાટા વાદળોનું પ્રમાણ પણ જોવા વધારે મળ્યું છે. અમુક વિસ્તારમાં લોઅર ક્લાઉડ એટલે કે વરસાદી વાદળો હોતા નથી, તેનું પ્રમાણ પણ વધારે જોવા મળ્યું છે. આજ રોજ કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, ઉપરાંત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અનેક પંથકમાં વાદળછાયું વાતાવરણ પણ વધારે જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિત્રો વાત કરી દઈએ તો અત્યારે જે સિસ્ટમો સક્રિય છે તેની ખાસ ચર્ચા કરીશું, કારણ કે એ સિસ્ટમોને કારણે ગુજરાતને આ બધી અસર થઈ રહી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં જે સક્રિય થયું હતું તેના લીધે થઈને એક સાયક્લોનિક સિસ્ટમનું એક નિરૂપણ થયું છે અને એના લીધે થઈને રાજસ્થાન ઉપરાંત મધ્ય ભારત અને ગુજરાત સહિત અનેક વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ ગયો છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે તારીખ 4થી લઈને 6 તારીખ સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે. ઉપરાંત કોઈ કોઈ વિસ્તારમાં ઘાટા વાદળો સર્જાય, ભેજનું પ્રમાણ વધારે સર્જાય, અરબી સમુદ્રનો ભેજ વધારે મળે તો જે તે વિસ્તારમાં ઘાટા વાદળો સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે, ખાસ કરીને 4થી 6 તારીખનું જે સેશન છે તેમાં કેટલી શક્યતા છે તે પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. પરંતુ આ એક તમને રાઉન્ડ ફિગર સિસ્ટમ જણાવી દીધી કે અત્યારે જે ઘાટા વાદળોનો રાઉન્ડ છે તે કચ્છના ઉત્તરી પટ્ટાથી લઈને મધ્ય ભારત તરફ એક ટ્રફ રેખા જઈ રહી છે, જેના કારણે થઈને ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી ગયો છે. હવે મિત્રો, આપણે એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે જે વાતાવરણ છે એ કઈ હાલતમાં છે અને આવનારા દિવસોમાં વાતાવરણ કેવું રહી શકે છે. તમે જોઈ શકો છો કે 4 તારીખે ઘાટા વાદળો પણ દેખાશે, 5 તારીખે પણ દેખાશે અને આવનારી 5 તારીખ એટલે કે આવતીકાલે સૌરાષ્ટ્રના પૂર્વ તરફના વિસ્તારો, માફ કરશો, સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારો જેમાં દેવભૂમિ દ્વારકા સહિત અનેક વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટાની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, ખાસ કરીને તારીખ 4થી લઈને 6 તારીખનું સેશન સાચવવું જરૂરી છે, જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રના અનેક પંથકો હોય, જેમાં ઘાટા વાદળો પણ સર્જાઈ શકે છે. જો ભેજનું પ્રમાણ વધારે સર્જાય તો જે તે વિસ્તારમાં સામાન્ય વરસાદી ઝાપટા પણ થઈ શકે તેવી શક્યતા છે. ઉપરાંત મિત્રો, આવનારા દિવસોમાં મધ્ય ભારત અને પૂર્વ ભારત તરફ પણ એક વરસાદી વાતાવરણ સર્જાશે. સાયક્લોનિક સિસ્ટમનું પણ નિરૂપણ થવાનું છે, એટલે આવનારા દિવસોમાં પણ પૂર્વ ભારત છે, ઉત્તર ભારત છે અને મધ્ય ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. અને જો મધ્ય ભારતમાં એક સાયક્લોનિક સિસ્ટમ વધારે મજબૂત બને અને તેનો ઘેરાવો વધારે મોટો થાય તો ગુજરાતને પણ આવનારા દિવસોમાં અસર થઈ શકે તેવી શક્યતા છે. પરંતુ અત્યારે જે પાકિસ્તાન તરફની અવારનવાર સિસ્ટમો છે, ઉપરાંત WD સક્રિય થયા છે, જેના કારણે સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, તેના લીધે થઈને આવનારી તારીખ 10, 11 અને 12 તારીખે પણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. એટલે મિત્રો, 4થી 6 તારીખનું જે સેશન જે ચિંતાવાળું છે, ત્યારબાદ તારીખ 10થી લઈને 12 તારીખનું સેશન છે તે પણ ચિંતાનો એક વિષય કહી શકાય છે. અવારનવાર સિસ્ટમો સક્રિય થાય છે તો તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીએ છીએ અને એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય થશે, એટલે આપણને ગરમીમાં સામાન્ય રાહત મળનારી છે. પરંતુ એક તરફ સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાને કારણે આ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. તારીખ 13 તારીખની આસપાસ પણ તમે જોઈ શકો છો કે એક મજબૂત WD સક્રિય થાય, જેની અસર રાજસ્થાનને પણ વધારે થવાની છે. રાજસ્થાનના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે અને તેના લીધે થઈને અરબી સમુદ્ર પણ થોડોક એક્ટિવ દેખાશે, ભેજવાળા પવનો આવશે અને ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો તારીખ 13 તારીખની આસપાસ આવી શકે છે. એટલે મિત્રો, ઓવરઓલ તારીખ 4થી લઈને 6 તારીખનું જે સેશન પૂર્ણ થાય ત્યારબાદ 10થી લઈને 13 તારીખનું જે સેશન છે તેમાં પણ વરસાદની શક્યતા રાજસ્થાન, મધ્ય ભારત સહિત ઉત્તર ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારોમાં રહેલી છે. ત્યારબાદ મિત્રો, હવે એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા ક્યાં વધુ રહેલી છે. જે તમે બ્લુ કલરનો જે ભાગ જોઈ રહ્યા છો તે વરસાદી વિસ્તારો કહી શકાય છે, જેમાં ઉત્તર ભારતમાં WD સક્રિય થાય અને તેનો એક ટફ રેખા પૂર્વ ભારત સુધી સંકળાયેલી રહેશે અને પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ સર્જાશે. અત્યારે જે સિસ્ટમ છે ગુજરાતને નહીં દેખાય, પરંતુ મિત્રો, મધ્ય ભારતમાં ચોક્કસથી તેની અસર વધારે થવાની છે. રાજસ્થાનના અનેક ભાગો અને મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા આવનારા દિવસોમાં રહેલી છે. ગુજરાતને પણ અસર કરશે કઈ સિસ્ટમ? તો સાયક્લોનિક સિસ્ટમ અને અરબી સમુદ્રના ભેજવાળા પવનો ચોક્કસથી ગુજરાતને અસર કરશે. અને 4થી લઈને 6 તારીખનું સેશન અને ત્યારબાદ 10થી લઈને 13 તારીખનું જે સેશન છે એ તમામે તમામ દિવસોમાં ગુજરાતમાં વાદળોનું પ્રમાણ વધારે જોવા મળશે. અને મિત્રો, હજુ પણ જણાવીએ છીએ કે ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સત્વરે લઈ લેજો, કારણ કે આ જે ક્લાઉડ ફોર્મેશન બની રહ્યું છે, જે લો ક્લાઉડ અમુક જગ્યાએ ભેજના કારણે વધારે બની જતા હોય છે અને તેના લીધે થઈને કહી શકાય કે મોડી સાંજ બાદ આ વરસાદ વધુ થતા હોય છે. એટલે મિત્રો, અત્યારે કદાચ આપણે તાપ તડકો ઉઘાડ હોય તો આપણે કોઈ સાચું માનતા નથી, પરંતુ આપણે ગયો જે વરસાદનો રાઉન્ડ હતો તેમાં પણ જણાવ્યું હતું કે બપોર પછી ક્લાઉડ એટલે કે વરસાદી વાદળો સર્જાઈ શકે છે અને વરસાદ પડી શકે છે. તો બપોર બાદ સાંજે અંદાજિત 6 કે 7 વાગ્યા બાદ એક વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો હતો, જેમાં આણંદ જિલ્લાના પણ અનેક ભાગોમાં વરસાદી રાઉન્ડ જોવા મળ્યો હતો. એટલે મિત્રો, આપણે એક જ્યારે આ આગાહીના અનુરૂપ તમને માહિતી આપતા રહીએ છીએ તો થોડા સાવચેત રહેવું, એલર્ટ રહેવું જરૂરી છે. બાકી બધું કુદરતના હાથમાં છે. આપણે થોડું સાચવીશું તો આપણો જે પાક છે અથવા તો ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો આપણને ભારે નુકસાની ન થાય. તમે જોઈ શકો છો કે 13 તારીખની આસપાસ પણ મધ્ય ભારતના અનેક ભાગોમાં સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો વધારે મજબૂત થાય અને જો તે વધારે મજબૂત બને તો ગુજરાતનો જે પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ પ્રભાવિત થઈ શકે છે, પરંતુ એ શક્યતા હાલ ખૂબ ઓછી ગણીને ચાલવી. આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી રહેશે તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પરંતુ એક પછી એક જ્યારે ડબલ્યુડી સક્રિય થઈ રહ્યા છે ત્યારે અવારનવાર ડબલ્યુડી સક્રિય થવાને કારણે સાયક્લોનિક સિસ્ટમ પાકિસ્તાન તરફ સર્જાતી હોય છે અને સાયક્લોનિક સિસ્ટમ પ્લસ અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળે અને ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત બને તો જે તે વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, 4થી 6 તારીખનું જે સેશન છે તેમાં વરસાદની શક્યતાની વાત કરી દઈએ તો કચ્છ છે, ઉપરાંત સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના પણ ઉત્તરી પટ્ટામાં કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. ત્યારબાદ સેમ સેશન 10થી લઈને 13 તારીખમાં પણ જોવા મળી શકે છે. 10થી લઈને 13 તારીખમાં તો ગુજરાતના અંદાજિત 80થી 90% વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હવે 10થી 13 તારીખમાં વરસાદની શક્યતા કેટલા પ્રમાણમાં રહેશે એ આવનારા દિવસોમાં જેમ દિવસો નજીક આવશે તેમ આપણને વધારે ખ્યાલ આવશે, પરંતુ આ એક પૂર્વ અનુમાન વધારે પડતું આગવું કહેવાશે. આવનારા દિવસોમાં તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. બીજી તરફ મિત્રો, ગરમીનું પ્રમાણ બપોર દરમિયાન થોડું વધારે જણાશે, જેમાં 36થી લઈને 39 ડિગ્રીની આસપાસ ગરમી જોવા મળશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે આપણને સામાન્ય ઠંડકનો અહેસાસ થશે, ગરમીમાં સામાન્ય રાહત થશે. ન્યૂનતમ તાપમાન 26-27 ડિગ્રી કરતાં જ નીચે રહે, જે આગામી અઠવાડિયા સુધી આપણને આવું ને આવું વાતાવરણ જોવા મળી શકે છે. કારણ કે એક પછી એક જ્યારે ડબલ્યુડી સક્રિય થાય છે અને આપણને ખ્યાલ છે કે ડબલ્યુડી સક્રિય થયાના 24થી 48 કલાક બાદ ગુજરાત અને રાજસ્થાનના અનેક ભાગોમાં એક ઠંડકવાળું વાતાવરણ આપણને જોવા મળી જતું હોય છે. ગરમીમાં રાહત મળશે. બીજી બાજુ એક વરસાદની આફત પણ છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. અને અવનવી વરસાદની આગાહી ઉપરાંત નવી નવી સિસ્ટમો સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી પણ આપી દઈશું. એટલે રોજે રોજની આપણી વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આપણે રોજે બરોજના સમાચાર પણ લાઈવ આપવાનો પ્રયત્ન કરીએ છીએ, તો એ સમાચારો પણ જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.